ધ્રાંગધ્રાના દુદાપુર ગામ પાસે ટ્રકનો અકસ્માત સર્જાતા ચાલક થયો ઈજાગ્રસ્ત. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતોની હારમાળા સર્જાવા પામી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના દુદાપુર ગામ પાસે એક વધુ એક અકસ્માત થયો છે. મળતી માહિતી મુજબ એક ટ્રક વિરમગામ હાઈવેથી કચ્છ તરફ જઈ રહ્યો હતો, જેમાં ચાલકે અચાનક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટ્રક રોડની સાઈડમાં આવેલ ખેતરમાં પલટી મારી જવા પામ્યો હતો, જેમાં ટ્રકને મોટું નુકસાન થવા પામ્યું હતું અને ચાલક ઈજાગ્રસ્ત થવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે વિરમગામ અમદાવાદ હાઈવે ઉપર છાશવારે આવા અકસ્માતોની ઘટના સામે આવતી રહે છે. અહેવાલ શૈલેષ વાણિયા, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.